હાલો, આજ અમે આવ્યા યસ સાડી સેન્ટરમાં. અમે સાડી લેવા આવ્યા આજ અને બહુ જ સરસ સાડીઓ મળે. તો જો તમને બતાવીએ અને અમે જોઈએ અને બહુ ફેમસ છે આ દુકાન અને સાડી બહુ સરસ મળે, હોલ વસ્તુ અહીં મળી જાય.
આ રીતના પલ્લુ છે, પછી આ બોર્ડર છે, આ જે આપણે કે ને ડોલી ટાઈપનું એ રીતનું કલર છે. અને એટલે આ પશ્મિનામાં કહેવાય, હેવીમાં પીસ છે. આમાં ને આમાં તમને પછી એનાથી નીચેની રેન્જમાંય મળે. પછી એમાં પશ્મિનામાં ને પશ્મિનામાં બીજું પીસ છે તે આપણે ગાળા બોર્ડરમાં મળશે.
આના બે કલર છે.
આ આ આમાં
આ પશ્મિનાનું બીજું પીસ છે. જો આ છે તે ગાળા બોર્ડરમાં, અત્યારે ગાળા બોર્ડર બહુ જ ચાલે છે. મસ્ત પીસ છે.
બહુ સરસ છે સાડી.
આમ મેરેજ માટેમાં પણ બસ ચાલે સરસ, પ્રસંગમાં બહુ મસ્ત પીસ ચાલે.
પ્રસંગમાં, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી છે, એવી સાડી છે.
પછી આ એમનું બ્લાઉઝ છે હેવી સાડીનું, બ્લાઉઝનું કોન્ટ્રાસ્ટ પણ બહુ સરસ છે.
આ હેવી હેવી સાડી મળી જાય છે રનિંગમાં પહેરવા માટે, સાંધા સાડી, ફ્રેશ સાડી.
અમારે ત્યાં સાંધાવાળી સાડી સવાસોથી ચાલુ થશે, સાડા ત્રણસો ચારસો સુધી. હેવી સાડી અઢીસોથી ચાલુ થશે થી પાંચ છ હજાર સુધીની મળશે. આ ડોલા સિલ્કમાં છે, આનું હેવી પલ્લુ વર્કવાળું બધું આવશે. એટલે આ પ્રસંગમાં ને એમાં પહેરવું હોય તો મસ્ત લાગે પીસ.
સરસ છે સાડી.
હમ.
ત્રણ કલર મળશે આમાં પણ.
આ પિંકના ત્રણ કલર છે.
પછી અમારે ત્યાં બીજામાં બાંધણી પણ, લગડી પટ્ટામાં બાંધણી મળી જશે
બહુ સરસ છે આ સાડી.
હેન્ડવર્કમાં.
બહુ મસ્ત સાડી છે જો. લગ્ન પ્રસંગમાં છે ને બહુ સરસ છે.
પ્રસંગ માટે બહુ સરસ છે. પછીના એમાં ને એમાં જે છે આ નીચે ક્વોલિટીમાં આવે. આમાં ને આમાં છે પાંચ હજારનું પીસ પણ આવે અને પંદરસોના પીસ પણ મળે, સમજ્યા? એટલે કાપડ ઉપર
બીટ કલર મસ્ત હે.
હેવી ની હેવી પ્રસંગમાં પહેરાય.
પ્રસંગમાં પહેરી શકાય. અને
ને આમાં લગડી પટ્ટો પણ આવે જો, નીચે જો લગડી પટ્ટો છે.
હમ લગડી પટ્ટાવાળા પીસ છે.
આમાં ચાર.
જે આ પીસ છે એ બધા છે જે સેકન્ડમાં છે. તમે લેવા જશો ને તો તમને ત્રણ ચાર હજારનું પીસ છે, પણ અમારે ત્યાં આઠસોમાં મળશે.
બહુ સરસ.
સેલા ટાઈપમાં પ્રિન્ટેડ છે.
આમે કાપડ એ પોચું છે, પહેરવામાં પણ મજા આવે એવું છે.
કાપડ બહુ મસ્ત આવે છે, પહેરવામાં પણ બહુ સરસ. આ એમાં જ છે આઠસોની રેન્જમાં જ. આ પ્યોરમાં આવશે
આ આઠસો ની રેન્જમાં બહુ મસ્ત.
જે.
નોર્મલ સેકન્ડમાં જો આમ ભારે.
પછી આ વ્હાઈટમાં છે આવશે, બહુ મસ્ત. આ તો કોટન ઉપર જ છે, પહેરવામાં એકદમ ફાઇન. પ્યોરમાં પીસ છે.
પછી તમારે પાછળ વિપુલના પટોળા પડ્યા એ બતાવી.
આમનું પલ્લું પણ બહુ મસ્ત પીસ છે.
પાલો સરસ છે, જો પાલો જુઓ કેવી મસ્ત છે જો.
છે, ઘરે પણ વોશ થઈ શકે આ. પછી આ છે તે જે ગાળા બોર્ડરમાં છે, આ બહુ મસ્ત પીસ છે. આજે તમને અઢારસો ની આસપાસ પડે.
હા, કેટલામાં?
અઢારસો.
બહુ મસ્ત.
એમના કલર મળી જશે તમારે. જો આ એમના બધા કલર છે.
એક જોઈએ ને એક ભૂલી એવી સાડી છે, બહુ સરસ.
બધી ફેશનની હે, નવી વેરાયટી.
છે, બહુ મસ્ત પીસ. આ જે તિકતના પટોળા કે ને પટોળા છે.
ખાવા આવે કેવો સરસ આનો જો.
એમાં તો ઘણા બધા પીસ છે. આ એમના કલર છે. પછી એમાં બધામાં પ્રિન્ટ અલગ અલગ હશે, બધાના કલર મળી જશે.
એમાં ગમે
બાઈ એમ કે ના, તો આટલા વાળું જ છે. પછી આ બહુ મસ્ત છે, જે ગાળા બોર્ડરમાં પીસ છે.
કલર તો એક જોઈએ ને એક ભૂલી એવા છે બધા સરસ.
આ કેટલાની કીધી એમ?
આ એમના કલર છે. પ્રિન્ટ બધાની અલગ અલગ મળશે. બધામાં અલગ અલગ પ્રિન્ટ હશે.
વન વન પીસ બધા એના.
વન વન પીસમાં હશે.
હા,
એને ક્યાં ઓલું બતાવી દે ને બાપા સીતારામ.
આ છે ને જે સરસ ડોલીમાં છે, જે આપણે બહુ ફાઇન પીસ છે.
આમાં જો એટલા કલર હે, ચાર પાંચ.
જો ડિજિટલ પ્રિન્ટ કહે ને, એકદમ અલગ જ છે બધાથી.
એકદમ અલગ જ,
બહુ મસ્ત હેવી.
બહુ ફાઇન છે આ પીસ.
એકદમ ન્યૂ, મસ્ત એમ કે નવું જ.
આમે નવીન જ કા.
હા, કંઈક અલગ જ એમ બધાથી.
આ તમને સોળસો માં ફાઇનલ પડશે. જે આપણે હા
એ ઓછી રેન્જમાં કોઈને લેવી હોય તો ઓછી રેન્જમાં.
હા, નીચેની રેન્જમાં પણ હે.
આ બેને કીધું એમ કે દોઢસો થી માંડી અને પાંચ હજાર સુધીની મળી જાય.
મળશે. આ પટોળા પ્રિન્ટ છે, જે આભલી વર્કમાં છે.
હમ.
નાનો મોટો પ્રસંગ હોય તો આ પહેરી
હાલે. હા, આ તમારે આઠસો માં પડશે.
સાવ સરસ, આઠસો માં.
એમાં અલગ અલગ પ્રિન્ટ છે, અલગ અલગ ડિઝાઇન મળશે બધામાં. કલર બધા સરસ મળશે.
આમાં તો જોઈએ એટલા કલર હે.
જોઈએ એટલા કલર છે આમાં તો જો.
બહુ ફાઇન છે.
અર્જુનતા
પછી વ્હાઈટ જોતી તો વ્હાઈટ સરસ જ છે.
આ કલર
તો કેટલી લેવી? પાંચ લેવી?
એ બા ઓલી જંગલોની બાંધણી.
આમાં એટલા કલર છે.
જો આ બહુ મસ્ત પીસ છે, જંગલો બાંધણી. હા, આ જંગલોની બાંધણી છે. અગિયાર બાર હજારમાં, પણ અમારે ત્યાં આ તમને સાત હજારમાં ફિક્સ પડશે. બહુ ફાઇન પીસ છે.
સાત હજારમાં કઈ નો કહેવાય, શોરૂમમાં જઈએ તો એટલી હો, બહુ મસ્ત છે
આ શોરૂમમાં તો તમને અગિયાર હજારથી નીચે મળે જ નહીં. બહુ ફાઇન છે આનું કલેક્શન.
કલર.
એકદમ રાણી.
આ છે પીસ છે એ તમને પચીસો માં પડે, જે ગોઢવાલની બાંધણી કે છે એ બહુ ફાઇન પીસ છે. આમ આનો લુક જ આખો અલગ જ છે.
કલર પણ એકદમ મસ્ત.
પહેરવું છે બહુ મસ્ત લાગે. જે પ્રસંગમાં કે નાનો પ્રસંગ હોય, મોટા લગડી પટ્ટાવાળી છે, બહુ ફાઇન કલર છે.
ઠંડો ઠંડો કલર છે એકદમ ટાઢો.
આ એક દાણામાં છે. પછી એમના બધા કલર છે બાંધણીમાં, બહુ મસ્ત કલર છે બધાયના.
ઘણાય કલર છે.
આમાં પણ જેટલા જોઈએ એટલા કલર મળી જશે.
એટલા કલર મળશે. આ તમને ફિક્સ સત્તરસો અઢારસો ની આસપાસ પડશે. બહુ મસ્ત છે. ગ્રીન તો એટલો ફાઇન છે ને કે ક્યાંય છોકરો પહેરતો હોય તો મમ્મીને
ગમે એ પ્રસંગમાં સુપર જ લાગે.
તો સરસ લાગે.
તો બહુ મસ્ત પીસ છે આ તો.
વરરાજાની માએ પહેરી હોય ને તો સરસ લાગે, હરખાય
આ છે ને એ આપણે જો આનું પલ્લું બહુ મસ્ત છે. બધી બાંધણી હોય ને બધાયમાં પલ્લું અલગ અલગ આવે. એક દાણા હોય પણ બાંધણીના પલ્લું છે એ આખા અલગ અલગ. આનું જો પલ્લું રંગોળી ડિઝાઇનમાં છે એટલે બહુ ફાઇન પીસ છે આ.
હમ.
વરરાજાની માને ગોતવી ન પડે. આ પહેરી હોય ને તો કે કે આ વરરાજાની માં હશે એમ.
આ પીસ છે ને બહુ ફાઇન છે. આપણે ના રેન્જ આની બહુ નીચે છે એટલે કે બધાને પરવડે એવી છે. જો બહુ ફાઇન છે.
બધા ગમે ઈ લઈ શકે એમ.
હા, આ તમને તેરસો ની આસપાસ પડે, બધાને પરવડે. ને આ પણ જો પટોળાની પ્રિન્ટ છે, બહુ મસ્ત છે. પલ્લુમાં લગડી પટો આવશે, કેવો ઉઠાવ આવે એટલે બહુ સરસ ઉઠાવ, બહુ મસ્ત પીસ છે.
પહેરે પછી વધારે ઉઠાવ આવે.
જો
બે નહીં, પાંચ લ્યો તો નવસો લો. કાપડ જોવો તમે, આ ફ્રેશમાં તમારે આઠસો આઠસો માં આવે બાપા.
જોઈ કેટલું પીસ ફાઇન છે.
બહુ મસ્ત છે તો ડિઝાઇન.
એકદમ અલગ જ કલર.
આ લે
આખો ઢગલો એક થઈ ગયો મારા ખોરામાં, એટલી સાડી બતાવી બેને. એટલે જો એ બધાયનો સ્વભાવ ય સરસ છે.
લગડી પટ્ટામાં દુપટ્ટા છે, પછી ડ્રેસ મટીરિયલ છે, નાઇટ ડ્રેસ છે, ટોપ છે, પેન્ટ છે, ટોટલી વસ્તુ અમે રાખીએ છીએ. મારું એડ્રેસ છે ઉપલેટા બગીચા પાસે દ્વારકાધીશ સોસાયટી, યસ ચોલી સેન્ટર અથવા યસ સાડી સેન્ટર. સાંધાવાળી સાડી છે, સાંધામાં સાડા ત્રણસોમાં પડે. તમારે આ ફ્રેશમાં લેવી તો આઠસો નવસો ની અંદરમાં આવે. સાંધાવાળામાં તમારું કલેક્શન બહુ મસ્ત આવે છે. જો આ બધા સાંધાવાળા પીસ જ છે બોર્ડરમાં ને એમાં.
હાથી છે આજે.
ને ફ્રેશમાં નવસો અગિયારસો ની આસપાસ આ સાડા ત્રણસો માં પડે,
કઈ નહીં, લઈ લ્યો તમે, એનું કઈ માનો મત, ઈ એવા જ કરે.
સાડા ત્રણસો માં જ ખાલી.
ખાલી સાડા ત્રણસો માં જ.
સાડા ત્રણસો માં તો અત્યારે શાક બકાલું નથી આવતું.
બહુ સરસ છે કલેક્શન.
અને કલર બધાયમાં જોઈએ એટલા હે.
જો આ અમારે બાંધણી હેવીમાં બાંધણી છે, ગોટાપટ્ટીમાં કે ઈ. આનું કલેક્શન જોવો બાકી.
આઈ તો એક પછી એક ખજાનો નીકળે સાડીનો.
કલર ને બધી રીતે બહુ મસ્ત હે.
આમાં પણ કલર તમને મળી જશે. ઘરચોળા ટાઈપમાં જે મેરેજ માટે.
પણ આ રહ્યા બેન બે આ.
બહુ સરસ છે.
જો લગ્નની ખરીદી કરવી તો પછી
આમાં તો કદાચ આપણે ઘરેણા ના પહેર્યા હોય તો
તો પણ હાલે.
એટલું મસ્ત પીસ છે.
અમે જો
મસ્ત.
ચાર ચાર વાળું
હમ, મસ્ત.
આ ચાર વાળું પીસ છે પાંત્રીસો.
હા હા,
આ છે ને આપણને ફાઇનલ પાંત્રીસો માં પડશે. આ છે દસ હજાર માં પડશે. જો તમે બજારમાં જાઓ દુકાનમાં ને એમાં તો તમને બાર તેર હજાર થી નીચે ના મળે. અમારે ત્યાં આ તમને દસ હજાર માં પડશે.
હમ.
બહુ સરસ છે, કાપડ એ સરસ છે.
પછી આ બધું આ બહુ બહુ જ ચાલે છે.
ગમે તે હજી પોટલા ઘણાય છે.
આ તો અમારે ઓર્ડર ઉપર ઓર્ડર હોય છે. કાયમના દસ બાર દસ બાર ઓર્ડર તો હોય જ છે લગડી પટ્ટામાં. બહુ ફાઇન પીસ છે.
માફી માફી વાન રાખી
હા, આ લગડી પટ્ટા વાળું પીસ જો, પટોળાનું પટોળું છે અને લગડી પટ્ટો છે.
મણિબેન ને કયો તમે કયો આ
હા, બહુ સરસ. હા, કાંઈક અલગ જ રહ્યા હો.
આખું એટલે આખી અલગ. આ તો અમારે લગભગ દસ વીસ દસ વીસ મોસ્ટ ઓફ હોય જ ઓર્ડર આના બધે.
કેટલું છે ધીમું પણ આ ભેગું કરો.
એ દૂધિયા બહુ ફાઇન છે.
હા હા, આ નવીન જ છે હો.
અલગ જ, હા.
નવીન આખી વેરાયટી જ આખી અલગ જ છે
પટામાં તો આ ડિઝાઇન નથી આવતી.
અને પ્યોર કાપડ એ બહુ સરસ છે.
હાલ જાવ તો બકેટમાં
આખો દિવસ તમે પહેરો હોય તો કંટાળો ના આવે એવું પીસ છે.
તમારે શું લેવી લે પ્લેન ગાળામાં લેવી કે
એટલે આ એને મુલાકાત લ્યો, આ દુકાન છે અને એની મુલાકાત લ્યો દુકાનની.
લ્યો.
અમારું ઉપલેટા તો અમારું ફેવરિટ છે. એટલી દુકાનો જોયું પણ આ દુકાને જે સાડી મળે ને એવી મેં ક્યાંય હજી જોઈ નથી.
જો, આ છે સાડા ત્રણસો માં પડશે. પટોળા છે, બહુ સરસ કલેક્શન છે.
ભાવ નો કયો તો કાંઈ વળી તમારા ભાવ
ના, ભાવ ના બદલે, અમારે જે હાલતું હોય એ જ એટલે ના.
એટલે હું પછી બાયુને ન ભોગાય.
આ શું હોય છે કે જોઈને જ બાય બહુ સરસ છે કલેક્શન. પછી ડિઝાઇનમાં આવે છે. અત્યારે આ પણ બહુ જ ચાલે છે બધે.
બહુ સરસ, નવીન જ ડિઝાઇન છે કા?
આખી ડિઝાઇન બધી નવી જ છે, સસ્તી ને
સારી.
એમાં તો જો કેટલા બહુ જ કલર છે.
આ કોટનમાં લાગે ને?
હા, એ કોટન મીના.
મીનાબેન, આ કોટનમાં લાગે કા?
હા, એ કોટનમાં છે. જો, આ પણ પટોળા પ્રિન્ટ છે,
કાલ જાઉં હું સુરત.
બહુ ફાઇન છે.
આમ પણ એવું નહીં કે ઈ બતાવે તો જ જોવાના. આંખે ગમે ગમે ઈ તમને ગમે ગમે ઈ હાથે લઈ સાડી વિખેરી તમને લ્યો તોય ભલા, નો લ્યો તોય ભલા, કાંઈ આ સ્વભાવ બધાયનો બહુ સરસ છે સ્ટાફનો.
હા, તમારી હાથે તમ તાર જે કઈ પીસ ગમતું હોય એ લઈ લેવાનું, જોઈ લેવાનું. અને અમારા પછી આ એ બહુ સરસ છે, જે પેરમાં છે, અમે રાખીએ છીએ, ગજી પેર છે. આ તો બહુ સરસ છે ગજીમાં.
એકદમ બ્લેક મસ્ત, જોતા જ ગમી જાય.
એમનું એમના દુપટ્ટાનું કલેક્શન એ પણ બહુ મસ્તનું છે.
મેં કીધું કે લાગુ તો કે ના.
આમાં પ્લાઝા પેર આવે, પછી અલગ અલગ છે, જે અમારે ત્યાં હજાર રૂપિયાથી ચાલુ થાય છે પેર, એ પચીસો સુધીનું છે.
હમ.
જેવે પેર જેવું કાપડ એ રીતના. પછી લેગીસ રાખીએ છીએ, પેન્ટ રાખીએ છીએ.
આ બધી પેરના કલર છે.
એટલે મોલ વસ્તુ મળી જાય.
આ બધા અલગ અલગ કલર બધા આખા.
અહીંથી લઈ લેજે, અહીંથી લઈ લેજે.
આજે તમે ડ્રેસમાં ને એમાં તો તમારે નવસો હજારની આસપાસ પડે. અત્યારે આ ચારસો ચારસો માં અમે સેલ રાખ્યો છે.
હમ.
એમાં એમાં બહુ સરસ બધું કલેક્શન છે. ચારસો થી ચારસો પાંચસો એવી રીતના અમે આમ સેલ રાખેલો છે.
હા, હાલ.
બહુ ફાઇન પીસ છે.
મસ્ત.
આ બધા છે ને લગડી પટ્ટાવાળા દુપટ્ટા છે. બહુ સરસ. આમ ચોલી માટે ચાલે, કોઈ ડ્રેસ એવી ડ્રેસ હોય તો એમાં પણ ચાલે. આખું બધા કલર અલગ અલગ ડિઝાઇનમાં બધા મળી જશે.
આ તૈયાર ચોલી લે, તૈયાર ચોલી લે, ઈથી તો આ બનાવીને એમાં ચુંદડી ગમે એમાં મેચિંગ થઈ જાય.
એમાં હાલે. હા હા, આ તમારે છે ને ફાઇનલ અગિયારસો માં પડશે આ દુપટ્ટો. આંબાડાળ દુપટ્ટો છે. પછી આ છે ને એવી પીસ છે પ્યોરમાં, બહુ મસ્ત હશે આ તો. આ તો રાણીબેને સ્પેશિયલ એના માટે જ બનાવ્યો હતો. તો અમે પછી બે ચાર કસ્ટમરને બહુ ગમ્યો ને કે રાણીબેન તમે અહીંયા રાખી દો, તમે પછી ભાડે આપવાનું વેચવા માટે રાખી દીધો છે.
બહુ મસ્ત. અમારામાં પહેરે હતી, અમારે લગન હોય ને અમારો જૂનો પહેરવા પહેરે ને,
હા, આ તમારે લોકો, હા, એટલે આ તો અમે ઓર્ડર લઈને જ કરાવડાય તો બહુ પણ બહુ સરસ કાપડ ને બહુ સરસ હતું ને કસ્ટમરને બહુ પસંદ.
અમારે આ જીમી ને એવું પહેરે ને કાપડું, એમાં અમારે લોકો પહેરે.
હા, એની માથે.
અમારે ના આયર મેર ને આયર ને અમારે બધાયને આવવું જોઈએ.
હા, બધાને પહેરે.
બહુ સરસ લાગે જો, કેવું બાંધણી જેવું.
એ બધું કલેક્શન છે. પછી અલગ અલગ પ્રિન્ટ આવશે દુપટ્ટામાં, બધું અલગ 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 આવશે.
અલગ અલગ બધાય કલર છે આમાં.
બાંધણી માટે તો અમે ફેમસ છીએ કે અમારે ત્યાં અત્યારે તમે વાત માનો કે ના, આજુબાજુના ગામ છે અથવા તો અહીંયા ઉપલેટા ઘરે ઘરે યશવાળાની બાંધણી, ઘરે ઘરે મેં બાંધણી કરી દીધી બધાને. એટલી સસ્તી અને ઘરે ઘરે લગડી પટો આવી
અને સારી.
સસ્તી અને સારી, ખરેખર સસ્તી ને સારી.
ગયો. સારી. પેલા તો આપણે બાંધણી પાંચ પાંચ હજારની કોકને બાંધણી પહેરેલા જોઈને તો એમ કે ઓ આની પાસે બાંધણી. અત્યારે તો ઘરે ઘરે બાંધણી.
આ બધી સાંધા સાડી છે.
એમાં જે કેટલા કલર હતા બધા કલર વયા ગયા. કાપડ તો કાપડ તો બધું સરસ, આમ સાંધામાં બધું. બધી ચોલી છે, અમે રેન્ટ ઉપર આપીએ છીએ. હા, તો આ તો એટલી મસ્ત ચોલી છે ને, જોતા વેત જ એમ થઈ જાય. હું તો જો કે આમાં બોડીમાં છું એટલે મને તો થાય નહીં, નહીંતર મને તો આ પહેરી લઉં. પછી આ બધું તો અમારે આવ્યું જ છે સિવાયને તૈયાર થઈ થઈને કલેક્શન છે.
એ સોરી. એકદમ નવીન જ.
બહુ સરસ. બધી ડિઝાઇન વેરાયટી બધી અલગ અલગ, અને તમે બધાને પરવડે એવી. અમે એટલું બધું ભાડું પણ રાખતા નથી. અમારે ત્યાં પાંચસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે ભાડામાં. બહુ ફાઇન પીસ છે જો આ બધા.
આ તો મસ્ત. બધા એક થી એક અલગ અલગ પીસ છે.
એક થી એક અસલ છે, સાડી એવી છે, ચોલી એવી છે.
એક એક ચડિયાતા પાર્ટી વેર પીસ છે કે આપણે કઈ પાર્ટી કે એવું હોય ને તો આપણે બહુ મસ્ત પીસ છે જો.
હમ.
બહુ સરસ ફાઇન. એક થી એક ચડિયાતી ચોલી છે.
રાણી જોઈએ એવા કલર, જોઈએ એવા કલર મળી જાય.
આ તો બહુ મસ્ત પીસ છે, બધા કલર મળી જાય.
આ બધી હે પાંચસો થી આઠસો સુધીમાં હે.
ટાંકી આ ડાયરેક્ટ ડાયરેક્ટ જવાની ટાંકી આવે.
રોંગ ના ગમે.
ના ગધેડાને અહીંયા હેડક્વાર્ટરમાં આવે એની નોકરી નોકરી છે એમાં દીકરાની
દેખાય ભાઈ છોકરાને એમાં હશે ઓલા નોકરી નથી એમને તો એટલે વસ્તુ તો બધી લઈ ગઈ.
મારો છોકરો એને છે ને અમે હાહુ હોય હમણાં ચાલુ કરી.
બધી લઈ એમને મેં દેખાય એવું કીધું છે કે સાંભળી પડી હા, નવરા બેસવું એના
મેં કીધું હાવ નવરા કાંઈ કામ ન મળે
સાડી બાડી
કરતા એ તો હા, એ તો
તો આપણે
બધી લઈ ગયા.
લઈને જ લગભગ ગયા હતા, પણ આવી નથી બાઈ.
ફરવાય મળે, જાણવાય મળે.
એ તો પાછી તૃપ્તિ એ ગઈ હતી, ગીતા ગઈ હતી.
તૃપ્તિ ગઈ હતી ને, એ આવી હતી ભેગી એટલે
જો કેટલી ટ્રાફિક હે અહીંયા.
એટલો સ્ટાફ છે, એટલી ખરીદી કરવા વાળા છે
અમારે આ બે ઢીંગલિયું છે સ્ટાફમાં.
ને બધા. મને તો
અમારે બધું જો આ ચોલીનું ને બધું આ બે ઢીંગલી ઉપર જ હોય છે. પછી અમને આ માથાનો દુખાવો ઘણી વાર કરતી હોય, પણ હાલે પછી બધું.
આમ જો બીજું તો બીજું તો બધું થયું, પણ મને તો એક આ લોકોનો સ્વભાવ જ ગમ્યો. સ્વભાવ જોઈને એમ થાય કે આપણે બીજી વાર કાલે આવવું પડે ને ટિકિટ ભાડું નાખીને તો ભલે આવવું પડે, પણ મને તો સ્વભાવ બહુ ગમ્યો.
કેના માટે લેવી?
જો બેન, આ બધી મસ્ત સાડી આવશે. ભારેમાં છે પણ પહેરવામાં કાપડ સારું આવશે, પહેરવાની મજા આવશે.
હા,
પ્રસંગની સાડી છે બધી.
હમ. કલર પણ એકદમ મસ્ત હે ન્યુ.
આમાં કલર પણ તમને આપશે જે જોઈએ તે.
આમાં કઈ જગ્યા મેરેજની ખરીદી વાળા હતા એટલે
જો બેન, એક આ આવશે વિપુલનું કેટલોક પીસ. આ પણ સારું મેરેજમાં પહેરાય એવું છે, પાર્ટી વેર છે.
આમાં પણ કલર હશે ને?
હા, આમાં પણ કલર મળી જશે તમને. આ પણ એક યુનિક પીસ, આમાં પણ કલર મળશે.
આમ પણ હાડી પહેર્યા પછી જ મસ્ત ઉઠાવ આવે.
આવે.
એ તો કહો કે તમે એમ કહો અંદર ટપકી ને બાદલી તો પછી ગાળા નો કહેવાય. હજી તને બ્લાઉઝ આવી જાય ને, ટપકી વાળું બ્લાઉઝ આવે તમારે.
બધાય મળી જશે તમને.
એ બાઈ ભેગી કરી નાખી સાઈઝ.
આમાંથી જો આ મીટર ને જેમાંથી બ્લાઉઝ બની જાય, ચણિયો બધું બને.
હા,
આની પ્રાઇસ?
આ તમને પચાસનું મીટર મળશે. પછી અમારા બધા નવા નવા કલેક્શન મળશે આમાં.
છે, ચાલુ જ છે.
જો આ છે ને ટોપમાં
જો આ શોર્ટ કુર્તામાં મળશે, જે હેવી મટીરિયલ બધું હેવીમાં મળશે.
આ શોર્ટ કુર્તામાં મળશે. આમાં હેવીમાં પણ હશે, રિઝનેબલ ભાવમાં પણ મળી જશે તમને.
એક એક કરતા જ છે.
આમાં ને આમાં આનું બીજું પીસ છે. આ લખનવીમાં કુર્તી છે, એકદમ અલગ જ ન્યુ.
મસ્ત મસ્ત, નવીન જ કંઈક.
અને આ છે જો રાઉન્ડમાં પીસ.
જો તો આ એમાં બીજો
આ જોરાવરમાં હે પીસ.
આ આ આ પણ બહુ સરસ છે, જે સાડા ચારસો માં જ પડશે. આ કુર્તી સાઈઝ એ ફૂલ સાઈઝમાં મળી જશે. બતાવી દઉં.
આમાં તમને થ્રી ફોર ફાઈવ
આ એકદમ ફૂલ સાઈઝ થ્રી ફાઈવમાં અને સાડા ચારસો માં જ પડશે ફક્ત.
આમાં ફૂલ સાઈઝમાં પણ મળી જાય.
મારા જેવો હોય ને એને તો પેલા મળી થઈ જશે.
હા,
આ ગજીમાં કુર્તી છે અને આનો કલર તો જો કેટલો મસ્ત હે.
બહુ ફાઇન, બહુ મસ્ત.
એમાં તમને બધા કલર મળી જશે.
બ્લુ છે, ગ્રીન છે, બ્લેક છે.
એકદમ નવી જ.
એટલા જોવો ને એટલા થોડા બસ, બાકી ગ્રાહક ઘરાકી જો કેટલી બધી છે જો.
તમારા નથી
સાંધાવાળી સાડીમાં અમે ખૂબ જ ફેમસ છે જે.
આજ જો સવારની એટલી ને એટલી ગરાકી હતી આ લોકોને, તો બિસાડાને સકેલવાની કોઈ ટાઈમ નથી, એટલી સાડી છે જો આમાં ઢગલા મોઢે, એટલું ગ્રાહક હોય ને. આમ જો એવું નહીં કે તમને એક જ બતાવે, ગમે એ હાથેથી લઈ લેવી. નકર અમુક લોકો છે તો સાડી ઉખેરવામાં એમ કે તમારે લેવી હોય તો જ ખોલજો, પણ અહીં તો એ કોઈ બંધીવન જ નહીં, તમને ગમે એ કાઢી લેવાની અહીંથી છૂટ.
આ ખાલી બસો વાળી જ છે.
જો તો ખરી કેવું મસ્ત કલર, કેવી સરસ સાડી.
આમાંથી જો ગમે એ કલર પણ એટલા હે. આમાંથી બધી બસો વાળી છે. આ આ કુર્તી,
બધી અલગ અલગ રેન્જ છે, નવસો વાળી, સાતસો વાળી.
આ કુર્તીમાં બધી
કુર્તા છે સાડા ત્રણસો વાળા.
અલગ અલગ રેન્જ છે. આ પ્લેન કાંઠા છે. હા, ખાલી સો રૂપિયામાં જ. આનો કલર તો જો મસ્ત ટમેટો.
આ સો રૂપિયામાં સાડી અને સાથે બ્લાઉઝ, તો હાવ સો રૂપિયામાં તો એક કિલો એક ટમેટા માંડ આવે. આ ટમેટા કલર સાડી છે, આ સાડી ટમેટા કિલો એક સો રૂપિયાના માંડ આવે, તો આમાં બ્લાઉઝ હારે આવે. આથી સસ્તું તમને ક્યાંય ન મળે.
તમને કલર પણ મળી જાય. જો જો આ છે મયુરનું કાપડ, તેમાં તમને કુર્તી ને પેન્ટનું મટીરિયલ મળશે ને એ તમને ફક્ત અઢીસોમાં પડશે. એમાં તમને કલર ને બધા મળી જશે. જો આ છે, આ
કલર ડિઝાઇન કોઈ પણ
કલર જોઈએ એટલા મળી જશે આમાં.
મળી જશે તમને. અને કુર્તી ને પેન્ટનું કાપડ આવશે અઢીસોમાં, એમાં દુપટ્ટો ન આવે.
આ કટકો જે છે એ દોઢસોનો એક છે અને અઢીસોના બે.
હમ
જે આ કટકા છે ને એ.
પ્લાઝા વાળો નાઇટ ડ્રેસ.
આ છે પ્લાઝાવાળો નાઇટ ડ્રેસ, જે તમને સ્મોલ સાઇઝથી માંડીને ફૂલ સાઇઝ સુધી મળી જશે અને આ ચારસો ચારસો પડે.
ચારસો. આમાં કલર પણ છે ને બીજા?
કલર પણ ક- બધા મળી જશે. બ્લેક છે, વ્હાઈટ છે.
કલર એનો.
આ એનો બીજો કલર છે.
ત્રણ ચાર કલર આમાં તમને મળી આ છે કોટ સૂટ અને આ ખાલી અઢીસો માં જ છે.
મળી જશે.
આમાં પણ કલર જોઈએ એટલા છે.
અને સાઇઝ પણ આપને એસ થી માંડીને ફોર એક્સએલ સુધી મળી જશે. આ કોટન ઉપર છે.
નવજીવનના.
નવજીવનના કોટ સૂટ છે. આમાં તમને ડબલ એક્સએલ થી કે એસ ને એવી રીતના સાઇઝ મળી જશે અને આ ફિક્સ પાંચસોમાં પડશે.
આ ખાલી અઢીસો માં જ છે પોપકોર્ન કાપડ. કલર પણ એકદમ મસ્ત છે.
આ ડ્રેસ મટીરિયલ છે, એમાં તમને પાંચસોમાં આ ત્રણે ત્રણ પીસ એક ફેરે જ આવશે, જે કોટન ઉપર એ મળી જશે તમને અને રિયોન ઉપર એ મળી જશે.
કોઈ પણ લ્યો પાંચસોમાં.
આમાં એટલા કલર છે. આ બધા કલર છે ને એના, આ બધા એના કલર છે.
અને
આ ખાલી પાંચસોમાં જ. કોઈ પણ ડ્રેસ આમાંથી લ્યો પાંચસો.
આ કોટન ઉપર આવશે.
હા.
આ રાણીબેનની નવી દુકાન જો તૈયાર થઈ છે. મોલ મોલ જ ગણો, દુકાન નહીં, આ મોલ જ કહેવાય. એવડો મોટો દુકાન તો નાની હોય. એક તો એને છે અને બીજો શોપ જો ચાલુ કરે છે. એટલે આને ગ્રાહક એટલા છે ને કે એની વાત પૂછોમાં. એક.